અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીમાં લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો સૌથી આશ્ચર્યની વાત એ છે કે આ ચોરીનું મુખ્ય સૂત્રતા કંપનીનો જ રાત્રિ સિક્યુરિટી ગાર્ડ હોવાનું બહાર આવ્યું છે ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ ડેક ઇન્ડિયા કંપનીમાં આ ચોરીનો બનાવ બન્યો હતો ચોરી કરનાર રિસમોએ રાત્રિના સમયે કંપનીમાં મટીરિયલ યુનિટને નિશાન બનાવ્યું હતું આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી કંપનીમાં મટીરિયલ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરતો માર્કંડે અવધેશ મોરિયા છે માર્કંડે મોરિયાએ અન્ય ત્રણ ઈસમો સાથે મળીને ચોરીના આ ગુનાને અંજામ આપ્યો હતો સિક્યુરિટી ગાર્ડ હોવાના કારણે તેને કંપનીના લેઆઉટ અને સુરક્ષા વ્યવસ્થાની સંપૂર્ણ જાણકારી હતી જેનો તેણે ગેરલાભ ઉઠાવ્યો હતો આરોપીઓએ પ્રોડક્શન એરિયાના લોક ખોલી નાખ્યું હતું અને અંદર પ્રવેશ કર્યો હતો અંદરથી તેઓએ ફાર્મા લગતો રૂપિયા છ લાખ એકાવન હજારની કિંમતનો કિંમતી સામાન ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા કંપની સંચાલકોને આ ચોરીની જાણ થતા તાત્કાલિક જેઆઈડીસી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો પોલીસે ચોરી અંગે ગુનો નોંધીને ત્વરિત કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસની ઝીણવટભરી તપાસ દરમિયાન ચોરીના ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી સિક્યોરિટી ગાર્ડ બારકાંડે અવધેશ મોરિયાને ઝડપી પાડવામાં સફળતા મળી હતી પોલીસે હવે ઝડપાયેલ આરોપીની પૂછપરછના આધારે ચોરીનો માલ અન્ય કેટલાય ચોરીના મામલામાં અન્ય કેટલા ઇસમો સામેલ છે ચોરીનો મુદ્દા માલ ક્યાં છુપાવવામાં આવ્યો છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે પોલીસ દ્વારા બાકીના ત્રણ ફરાર આરોપીઓને પણ ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે